ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી આપના ભરૂચ લોકસભાના સીટના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રાનું સમાપન કરવામાં આવ્યું છે. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Bharuch Lok Sabha મત વિસ્તારના ઝઘડિયામાંથી શરૂ થયેલ સ્વાભિમાન યાત્રા 21મા દિવસે 23 માર્ચના રોજ ડેડિયાપાડા આવી પહોંચી હતી. ચૈતર વસાવા પર જે ખોટા કેસ કરવામાં આવ્યા છે, જેના જામીન દરમિયાન ચૈતર વસાવાને પોતાના જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, માટે તેઓ ડેડિયાપાડા ખાતે આવ્યા ન હતા. હાલ સ્વાભિમાન યાત્રામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગર રબારી અને પ્રદેશ શટલ પ્રમુખ પ્રવીણ રામ ડેડિયાપાડા ખાતે હાજર રહ્યા હતા. તેઓએ ડેડિયાપાડામાં લીમડા ચોક પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. દેવમોગરા ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના ધર્મપત્ની અને હજારો કાર્યકરોએ યાહામોગી માતાના દર્શન કરી યાત્રાનું સમાપન કર્યું હતું. ભગવાન બિરસા મુંડાની પ્રતિમામાં ફૂલહાર કર્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોના સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. ચૈતર વસાવા એક ગરીબ ખેડૂતને ન્યાય આપવા જઈ રહ્યા હતા, તે સમયે તેમના પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. ભાજપ સરકારે પોલીસને હથિયાર બનાવી અને ખોટી ફરિયાદ દાખલ કરી છે. આ ખોટી ફરિયાદના કારણે ચૈતર વસાવા અને તેમના પત્ની લાંબા સમય સુધી જેલમાં રહ્યા હતા. ભાજપ સરકારના કારણે આજે ચૈતર વસાવા પોતાની માતાના આશીર્વાદ લેવા માટે પણ પોતાના ઘરે આવી શકતા નથી. ચૈતર વસાવા આજે પોતાની પત્ની અને બાળકો સાથે પોતાનો જન્મદિવસ પણ ઉજવી શકતા નથી. ભાજપે તાનાશાહી દર્શાવી અને એવો કલમો લગાવી છે કે જેના કારણે ચૈતર વસાવા પોતાના જિલ્લામાં આવી શકતા નથી. તેમણે કહ્યું કે ચૈતર પર કરવામાં આવેલા જુલ્મોનો જવાબ તેઓ લોકસભાની ચૂંટણી જીતીને લેશે. ચૈતર વસાવાને સ્વાભિમાન યાત્રા દરમિયાન ભરૂચના તમામ ગામોમાંથી જબરદસ્ત સમર્થન મળ્યું છે. હવે ચૈતરભાઈ કોઈ એક ગામના કે એવા સમાજના નેતા નથી, પરંતુ હવે તેઓ સંપૂર્ણ લોકસભા અને તમામ સમાજના લોકલાડીલા નેતા બની ગયા છે. હવે આપ સૌએ પણ ગામે ગામ ફરી અને ચૈતરને બહુમતીથી જંગ જીતાડવાની છે. ભાજપના જુલ્મોનો જવાબ માત્ર ચૈતર વસાવાની જીત જ છે. ભાજપની તાનાશાહી સામે તમામ લોકોને હવે ચૈતર વસાવા બનવું પડશે, કારણ કે આપણે સમાજમાં ન્યાય માટે લડવું પડશે, આપણા સંતાનોના ભવિષ્ય માટે લડવું પડશે, ખેડૂતોની સિંચાઈ માટે સંઘર્ષ કરવો પડશે, જંગલ અને જમીન માટે પણ સંઘર્ષ કરવો પડશે, પેશા કાનૂન માટે પણ સંઘર્ષ કરવો પડશે. આપણે સૌએ સાથે મળીને સૌના ભવિષ્ય માટે ચૈતર વસાવાને આ ચૂંટણીમાં વિજયી બનાવવા પડશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.